નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આજથી શરૂ થતું અંગ્રેજી નવું વર્ષ સૌ માટે શુભદાયી નીવડે.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુંબઈમાં ગુજરાતી ભાષાને ગૌરવ અપાવવામાં હેમરાજભાઈ શાહનું મોટું યોગદાન છે, તેમનું સન્માન કરાયું. મુંબઈના બૃહદ ગુજરાતી સમાજના 39મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે શનિવારે સાંજે યોજાયેલા સમારોહમાં અધ્યક્ષ સ્થાનેથી જન્મભૂમિ ગ્રુપના મુખ્ય તંત્રી કુંદનભાઈ વ્યાસે જણાવ્યું કે મુંબઈમાં ગુજરાતી ભાષાને ગૌરવ અપાવવામાં હેમરાજ શાહનું યોગદાન અણમોલ છે. તેમણે ગિરનાર એવોર્ડ અને કચ્છ શક્તિથી ચૂંટી કાઢેલા લોકોને સન્માન્યા છે. એ સાથે ગુજરાત ભવનનું નિર્માણ કર્યું છે. હેમરાજભાઈ અજાત શત્રુ છે, સર્વોત્તમ છે. જોગેશ્વરી પાસેના ગુજરાતી સમાજ ભવન ખાતે યોજાયેલા આ સમારોહમાં હેમરાજભાઈ શાહનું સન્માનપત્ર અને શાલ વડે કુંદનભાઈ વ્યાસ, અભિનેતા સનત વ્યાસના હસ્તે સન્માન કરાયું હતું. આ સાથે મહામંત્રી રાજેશ દોશી અને ખજાનચી લખમશી એમ શાહનું સન્માનપત્ર અને શાલ વડે સન્માન કરાયું હતું. આરંભમાં સૌનું સ્વાગત હેમરાજભાઈએ કર્યું હતું. સમાજના પ્રમુખ ડોક્ટર નાગજીભાઈ રીટાએ હેમરાજભાઈના કાર્યોને બિરદાવતા જણાવ્યું કે તેમણે મહારાષ્ટ્ર ગુજરાતી સાહિત્ય અકાદમી અને ગુજરાતી સમાજની સ્થાપના કરી છે. 75 જેટલા પુસ્તકો લખ્યા અને 36 નિબંધ સ્પર્ધાઓ યોજીને નવોદિત લેખકોને પ્રોત્સાહિત કર્યા છે. કાર્યક્રમનું સંચાલન કવિ મુકેશ જોશીએ કર્યું હતું. આભાર વિધિ કરતા મંત્રી એડવોકેટ પિયુષ એમ શાહે ગુજરાતી ભાષાને ટકાવી રાખવા વધુ જાગૃત થવાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. કવિ હિતેન આનંદપરાએ સૌનો આભાર માન્યો હતો. આરંભમાં ગાયિકા હિમાની ગઢવીએ મધુર કંઠે ગુજરાતી ગીત પ્રસ્તુત કર્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. Mumbai થી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.